એ ડોહા, હવે તો ઊભા થાવ.
શું છે પણ તારે?
લે તા તો કઈ તો તા કે શું છે તારે? આખો શ્રાવણ મહિનો વહી ગયો, મને તમે કુંડમાં નાવા લઈ ગયા?
કુંડમાં લોકડાઉન છે, ક્યાં લઈ જાવી તને?
લે તે કે લોકડાઉનમાં તે ક્યાં જવું? આખો શ્રાવણ મહિનો વહી. હવે તાર ઠામડા ગમી ગમીને મારા હાથે ગવાઈ ગયા તોય આ ડોહો કેદું નો કે આજ લઈ જાવ ને કાલ લઈ જાવ. હવે લઈ જાવ એક નહીં નકર.
અરે તણે તારે નાવા જવું છે તારે?
હા
લોકડાઉન છે, નથી જવા દેતા અહીંયા કણે.
લે, હમણાં જ મારી જેઠાણી જઈ હતી, ઈ કહેતી હતી
જેઠાણિયા નાયા વહી ના વહી આવી સીમણામ.
કાંઈ નાયા વિનય નથી આવી.
અરે માન નીકળીશ કંડેથી તો કોઈ તો ભાઈ નીકળી છે.
ઈ હમણાં જ નીકળી હતી, ઈ કે હું કાલ નાય આવી.
એ લુગડાય પડી ગયા તા કંડે ને કંડે પડી રહ્યા ઈમણામ.
તમારા અમુક નો મન ક્યાંય લઈ જ નથી જાવી.
એ અહીંયા કંડે જઈને નાયા
કંડે જઈને નાય આય.
નાવ નવ થઈ આલી છો તું.
આમ તો ખીચડી ખાવાનું થાય, લાય ચમચી, મારે ચમચી જ ખાવું જોઈએ. આ ચમચી નથી ધોઈ દી હવે.
એક શીશ એક શીસડી તો સમજીને ખવાતી જ નથી.
હા તા નથી ખવાય, હાથે ધોઈ લેતા હો તો
હાથે ધોઈ લઈશ, ન ધોઈ દેવા તારે.
લે, તા ન ધોઈ દેવા. તા કઈ કઈ તા તરત ખોબું ચડાવી દે હે.
ના નાવા હાટું હાડેડ થઈશ આમ.
નાવા ન જાવું તે મારે મારે જેઠાણી ઓલો માર દેર દરરોજ લઈ જાય નાવા.
એ નાયા આયા દેર શ્યાં લઈ જતો તને દરરોજ?
દેર શ્યાં લઈ જાય? તમારે છે બહાર નીકળવું નથી, તમારે જવું તો હબા કુટી વેતી કરી.
કૂટી લઈને તો જાવ, પણ હવે તને શ્યાં લઈ જાવી હારે?
રાંધવું નથી, એમના હુઈ જાય.
એ તને લઈ શ્યાં જાવી કંડે?
હા કંડની જ વાત કરું ને, કા ડેમ માં નથી જવાનું.
એ કંડે લઈ જાય હવે. ઠામડા ધોયા?
હા તે કંડની જ કહું.
એ ઠામડા ધોયા તે?
એ ઠામડા આવું નથી ધોવા, રાંધવાની નથી. હવે તમારે મને નાવા લઈ જવાની એક નથી લઈ જવાની.
એ નાવા લઈ જાવી છે.
પણ આખો શ્રાવણ પૂરો થયો, કાલ આમાં આવો, હમણાં આખો મહિનો પૂરો થઈ જશે.
એ નાયા અહીંયા શંકર બાપા છે, અહીંયા જી આવી.
તો તમારે તો અહીંયા શંકર બાપાએ વહી જવું તું ને. તાત મને હબ લેરન કે આ શંકર બાપાએ તમે હબ કુટી લઈને તાણે તર વેતા થઈ જાઓ.
પણ નાવા હાટું તું તો એ નાવ નાવ જ નકરી ઝખેસ તું.
હું કાંઈ કહું ત્યારે અમારે એક દી જવાનું થાય તાત કે અહીંયા વાયરસ છે, પણ વાયરસ અમુક નું તમને સોટી જશે.
પણ નાવા નાવા જ નકરી ઝખેસ તું.
તે ઝકે નહીં.
પણ આયા નાઈ લે ને અને હાલ શંકર બાપે જી આવી અહીંયા.
લે તા હાલો કુટી વેતું કરો, હાલો શંકર બાપા જાવ. શ્યાં લઈ જાઓ મને?
હાલ થાવ એતી હાલ.
કોઈ દી ગામમાં લઈ ગયા તમે? ગામમાં
હાય
આવો આવો.
શું બે તમે આદરીને બેઠા હો ડોશીને ડોહો અત્યારે?
આ નાવ નાવા જ નકરી ઝખે છે.
એ કાંઈ આદરી ન બેઠા, કોઈ દી મને હજી કંડમાં નાવા નથી લઈ ગયા.
પણ મને નિરાંતે બેહવાનું તો કે
પણ કહું તો આવો આવો બેહો લ્યો,
શું છે તમારે બેને ડખો?
હવે એ નાવું નાવું ઝખે છે કે નાવા જવું છે, નાવા જવું છે.
કાંઈ નથી.
શીનો ડખો રત્નાભાઈ આદર્યો છે?
એ નાવા હાટું થઈને
એટલે કોને નાવું છે?
આ ભાઈ લોહી પીવે છે મારું કે નાવા જટ જવું છે, નાવા જવું છે.
તે લોહી નો પીવે.
પણ મારી ભાભી તું હરવી તો રે પેલા, પણ અમને બે ભાઈને વાત તો કરવા દે.
લે
તું તો પછી આમ વચમાં અડાય બાય.
તમે દરરોજ વાત કરો જ છો, દરરોજ ન કરતા વાત.
બોલ,
એ આને નાવા લઈ જાય આપણે, બીજું શું?
પછી ક્યાં લઈ જઈશું?
કંડે
કંડે જવું છે?
એના કંડે જટ
હા
કંડે કરતા અહીંયા પડખે ટાંકો રહ્યો, અહીંયા ના આવીને તોય
નાવા જવું છે.
લે તો તમારે ટાંકામાં ના એવું હતું ને તમારે ને તમારા ભાઈ ને
હારી લાગીશ ભાઈ.
અને
બેન.
ભાઈ ઈ રે તારી દેરાણી જાજો ને જઈને પૂછી આવજો ને કોઈ દી કઈ નામ જવાનું લે છે શું?
અહીંયા શંકર ભગવાનને પગે લાગી આવી જઈને
એ હમણે આવે મારી દેરાણી, એ હમણે કહેતી હતી આવું ચા પીવા.
એવી બાયડી હોવી જોઈએ. તને તો બાપના ભાઈ રત્ના ભટકાઈ જઈ આ
ભટકાઈ જઈશ હો.
હમણે આવે મારી દેરાણી, રહ્યો તમે
તે જા હમણાં ખબર લે આવે એટલે.
હમણે આવે જ છે, રહ્યો ને તમે. તમે ના પાડો ને તમે જા એને થાપ હોન્ડા બેવડાવીને લઈ
એ મને તો એમ થાય છે કે લખી દેવું છે હવે.
એટલે એ
જાઓ
હવ
રત્નાભાઈ રહીશ હો બાપના એમના આ
ના કોઈની ઠોકે ભાંગ આપું.
પણ એ જે થવું એ થાય.
જાય છે ને તો એમનામાં હવે રહે, હવે નહીં ચડે તને.
આ દહ દહ છોકરે નાવો નાવો ઝકી જાય.
પણ એને પણ ગુડને અહીં ક્યાંક લઈ જાને.
એટલે હાલ હવે થા તૈયાર, હાલ ઝટકો લઈ.
આજ તો નકર વહી જ જાઉં મારા બાપાને ઘરે.
પણ એમ નહીં, તાર બાપાને ઘીરે તું જા અહીંયા, તું જા એનો વાંધો નહીં, બરોબર?
હા
તો તારે તણે તાર તો નાવા દેતા નથી, તું નાવા ક્યાં જાય?
અહીંયા મને ખાલી કુંડ દેખાડ દે ને તોય બસ.
તે કુંડ તો અહીંયા ટાંકો જોઈ લે તો કુંડ જ છે
અહીંયા અહીંયા મારે દર્શન કરવા જવું છે અહીંયા કુંડના.
સીના. પણ કુંડ આ ટાંકે દર્શન કરી લે ને,
એ ટાંક તમારે મારે દેરાણી કહેવાય ને અહીંયા
અને ત્યાં દર્શન કરીને મારા દર્શન કરી લે ની.
અહીંયા આ ટાંકે ના લે ને મારા ભાઈને પગે પગ ચાલી લે એટલે દર્શન છે.
એ મારે એના નથી ચાલવા પગ, આખી જિંદગી એના પગ ચાલ્યા છે, આખી જિંદગી એના પગ ચાલ્યા એટલે ક્યાંય કંડે નાવા નથી લઈ જતા.
તો તાર કોણ મારા ચાલવા ચાલી લે, મારા હાલ મારા ચાલી લે. તો એટી જ છો કેરની લવ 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 જાજો ને ઈ રે ગીરે. હમણાં ખબર કે કેવી તારા કરતા કેટલી ઓલી તૈયાર છે, કોઈ દી ક્યાંય જવા નામ ના લેતી.
હમણાં આવે તમે. હા અહીંયા હમણાં આવે છે.
હવે આવે એટલે પૂછી જોજો
હા તે પૂછી જવું હમણાં આવે.
શું તારે જ્યાં જવું ત્યાં હાલો લ્યો, હાલો મારે આમ જવું, લઈ જાવ મને આમ.
પણ ચા એને લઈ ગયા હરીફેરીને. આ તમે જોવો કપા કેવડો કર્યો, હરીફેરીને કપામાં ધૂળિયા મહલા ખાધા.
તો એ જ ખાવાના છે, એ નીંદા વિના ને સોર્યા વિના નો હારો થાય.
એ મારા પગ પૂછો તી એવડો એવડો કપા થયો.
હા સારું હાલો રત્નાભાઈ, હવે તમે સહાય નહીં પાવ ને કાંઈ નહીં, હું હાલ્યો જાઉં, બીજું શું હોય.
આને આને કાંઈ નહીં હરીફેરીને ખાવાનું કરો લ્યો યાર.
ક્યાં જશે ઘરના.
એ ઘીરે છે મારે, એ પાછી ઓલા ગાંડી લેવા જાય છે, હવે જવું જોઈશ ઘીરે.
હા, દૂધણું છે કાંઈ?
હા એક ભેંસ દૂધણી છે બરોબર, ને સાઈઝ બાઈસ ન હોય તો આવજો, લઈ જજો એ બધા.
હા,
એ હમણાં પૂછશે ઘીનું, એનું પેટ ઉપડે હે શેરા હાટન તો શેરાનું કઈ કઈ ને હબ હબ પૂછે ભેંસ દૂધણી હે.
તો તું પણ મારી માં મૂંગી રે ને ઘડીક
આ મારું નથી કરતા પેલા મને કુંડે લઈ જાવ,
ગી હો તે શું તારું છે? એટલે ભાઈ રત્નાભાઈ આને આ ઓલો કુંડ અહીંયા લઈ જાય ને ગુડ ને મરે.
નકર હું તો આ હાલી નો લઈ જાવ કાંઈ નહીં.
પણ એ ઊભી તો રે, એ એ મોટી એ તો બરોબર.
એ જઈ ઈ તો જઈ
ખાવાનું
આમ મેં કીધું, મેં મને તો એવું હતું કે મોટરસાયકલ ને કિક મારું.
આને લઈ આને લઈ જ જવી જોઈશે. હા તો જઈ,
એમાં રત્નાભાઈ હું હવે જાઉં, બીજું શું હોય.
હા તે જીઆય
હું હવે હવે હું બપોરો કરે, તું ભલા માણી હરગાવીને બેઠી હો સવારની, મારે કેમ બપોરો મારો જીવ હોય?
તે બપોરો કરવાના રોકાવું હરગાવીને જ દેવે ને.
ઘીરે જશે તો આજે ધુવાડા નીકળશે કેટલા.
એટલે એ રત્નાભાઈ તારા જેવું બૈરું મારે નથી.
એ તો ઘરે જાવ પછી ખબર પડે.
હા હા,
શું ઘીરે જાવ પછી કાંઈ નો ફેર પડે અહીંયા, સમજી લેજે.
એ તો મારે દેરાણી છાંય મૂક્યા છે, ઘરે જાવ પછી ખબર પડે.
જરાય તારા આશા નો રાખવી.
એ તો એ તો જાવ ને ત્યારે ખબર પડે, તમે જાઓ પેલા.
ઠીક હાલ હવે રત્નાભાઈ હું જાઉં.
જા. હા,
હાશ, એટલે આ ડોહો માણ્યો શ્યાં ગયો? કેરુનો કહેતો હતો કે હાલ નાવા લઈ જાય, નાવા લઈ જાય, ખાતર નાખીને આવી શ્યાં ગયો? લાય તે ઘડીક ડોહો આવે ને ત્યાં લગીને આમ થોડુંક આડા પડખે પડવું.
એટલે કેમ હોઈ જાય હો? હે એ ઊંઘ આવી જાય લાગે તને?
એ બોલો ને,
કેમ હોઈ જાય?
આ ડોહો કે તને નાવા લઈ જાય, પેલા કે ખાતર નાખ્યા, પછી ખાતર નાખીને આવીને મેં કીધું લાય હવે ઘડીક આડા પડખે પડવું.
હે ત્યાં ટેકો કાં રાખે?
ડોહો મહણિયો શ્યાં ગયો શી ખબર.
હે
આ થાકી રહ્યો, થાકી રહ્યો.
હે તે શું કરતી હતી કામ?
આ કપામાં જો ખાતર નાખ્યું, ડોહો કે હું હમણાં આવું કે નાય બાય તું તૈયાર થઈને ખાતર નાખીને રે કે.
હે તે નાવા તાર જવાનું હે?
હા, એને ડોહો કહેતો તો કે હમણાં લઈ જાય.
તે માર દેર તો હમણાં અહીંયા આવ્યો તો.
શું અહીંયા શું કરતા હતા
એ તો લે કે એ તો અમાર ડોશી કાંઈ ધંધો કરતી નથી અને હું આખી પદક પોડી ખાઈને પડી રે જાડી થઈ કે કાંઈ ધંધો કર.
એમ કે,
હા એ કે કાંઈ ધંધો નથી કરતી કે આખી આખો દી કે હુવે ને ખાય પદક પોડી હુંડલો એક તો ખાઈ જાય કે.
એમ કીધું.
હા
આવા દે ડોહાને, આ જો ડોહાને ખાખરો ન જરૂર તો મને આમ મારું નામ નહીં બસ
એ કે નવા નવા નકરા લુગડા પહેરે. હમણાં કે વેન લીધું ને તે ફોન હોતક લીધો કે. હા હા
નો એમ કીધું. ફોન તો એ તો આ છોકરાનો છે કે છોકરો આજ બટા
એ કે હાવ નાના છોકરા જેવી એક હટીલી છે કે.
આ બટ આ છોકરો કે આ માં કે આ ફોન રાખજો ને કે હમણાં હું આવું એમ કીધું.
હમ હું તો તારે સારું તને તારે ધણી ફોને લઈ દે, મને કાંઈ નથી લઈ દે એવું છોકરાનો
આ મને દઈને જો હે છોકરાનો હે આ ઈ લઈ દે. આવા દે આજ વારો સડાવ, એ નીચના પેટનો હે.
આમ લાગે છે મને કંજૂસ્યો મારે એ મારે તાર જેઠ એવો જ છે, પદક પોડો ખાય નહીં શેરા હાટાના
આજ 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 એનો વારો સડાવું, આવા દે તું. અલે પણ આ મારું મારું હું કેતો તો
એ તારો જેઠ છો ને એ નકરો ખાવા હાટાના નકરો હાડ હાડ થતો હોય.
હા એમ નહીં, તાર દેર મારું કઈ કેતો નતો નહીં આવી.
અરે તારું જ ઘણું વાટતો હતો.
શું કેતો તો?
ઈ કે ઈ આવી ને આવી ને કાંઈ ધંધી નથી કરતી ને કે નકરી બાપાને ઘરે જાય ને ઘડીક અહીંયા આવે ને આટા ફેરા કરે ને કે આશીર્વાદ બાસ.
એમ કેતો તો.
હા અને મને કે હું કે નાવા લઈ જ લઈ જાઉં હું કે અને કુંડમાં જ નવરાવી દ દ લે ના મને એમ કીધું સાચું.
અરે મારો રોયો ખોટી નો હે. મારો રોયો મને કેટલા લગભગ આ શ્રાવણ મહિનાનો બેઠો ને તે દીનો એમ કહે કે આજ લઈ જાવ, કાલ લઈ જાવ, આજ લઈ જાવ, કાલ લઈ જાવ, પણ આ પૂરો થઈ ગયો, હજી લઈ નથી જતો.
તો તારથી તો તાર જેઠ નહીં હારો?
કા એ તમને તો રોજાને લઈ જતા હઈશ.
પાંચ વાર તો પાંચ વાર ના આવી કુંડે.
બોલો આ હે આવા દે આજ તારા દેર ને, જો આજ ખાખરો ન જરૂર ને તો હવે માનજે.
હા એ કે હું કે એને એક આંતરા ને એક આંતરા કે કુંડે લઈ જાઉં નાવા ન હોય.
અરે ખોટી નો હે. હા એ ખોટી નો તારો મારો તાર દેર હાવ ખોટી નો.
મેં ચા પીવાનું કીધું પણ રહ્યા નહીં, હાલ મારે જો હવે તારે તાર શેઠ ભૂખ્યા થયા છે ને શેરો બનાવવાની વાત કરે છે મારે.
આજ એને આવવા દે. આજ આ ન હોય શેરો ખવડાવે તને?
ઈ ઈ મને કે લઈ કે ઘી લઈ આવું મારા ભાઈ નું લે. હાલ હું જાઉં હો.
એટલે શેરો ખવડાવે તને?
હા
આયા તો હુકો રોટલો ખવડાવે કાલ હાંજુનો.
તે હારું હાલ તો.
આજ આવવા દે. આજ જો ખાખરો ન જરૂર તો હવ માન આવે ને ખાખરો ન જરૂર તો હવ માન. મારો રોયો અહીંયા જઈને કેવા પપ મારે લે કે હું આમ લઈ ગયો ને આમ લઈ ગયો ને. આવા દે આજ. હાલો આવતો લાગે.
ખાતર નાખ્યું એક નથી નાખ્યું પેલા એમાં જોવા જવા દે ને.
હા જોયા તું જોયા જા.
હા હા, પણ શું છે આ બધું?
શું તું હમણાં મારા જેઠાણીને કહેતો તો
શું
રોજાન કે આમ લઈ જાઉં, રોજાન આમ લઈ જાઉં.
પણ કોણ તને આ દોઢ આવી આવી કોણ દોઢ હરંગડાઈ કરે છે?
એ હમણાં મારી જેઠાણી આવી મને કે એમ કે હે કે અહીંયા આવીને કે મને કે હું ત્રણ દી ને ત્રણ દી નાવા લઈ જાઉં, ઘીનો શેરો ખવડાવું.
હા,
શ્યાં તે મને તું નાવા લઈ જાસ?
પણ કોને તને આવું કીધું?
તું આય આજ તું આય ઘરે જો આજ ધોકા ભેગો પાડી ન દઉં ને તો હવ માનજે.
તે મારે શું તાર બીજાને ઘીરે જવું બે હવા હુવા
આજ પાડી દઉં.
ફગ ફગી હો તે બે શેઠી છે ની મેની
આ નક્કી આજ વારો સડાવો દેશે આનો, નકર આમાંથી ભા શું બોલતો તો?
હું ઈ તું તુકારા દેમાં એ તારો ધણી સૌ કોઈ નથી તારો દે સોટી સોતે
ઓયા ઓયા જઈને હું બકબક કરતો તો એ કે હું રોજાન નાવા લઈ જાઉં, રોજાન કોણ દેખાડું? શા તું મને દેખાડવા લઈ?
તે વાડીએ કાયમ ટાંકો ના જોઈતી.
એટલે એ કોણ કહેવાય? નકર મૂકું હું હમણાં ધોકો.
આમ આમ તું આમ હેઠી બેસ પેલા, હેઠી બેસ તું, હેઠી બેસ તું. આમ એટલી બધી ઉતાવળી થામા તું આ હેઠી.
આજ નાવા લઈ જશો ને?
હા હા, તું આ શાંતિથી હેઠી બેસ, હું તને સમજાવું. બેસ.
હા બોલો.
શું છે તારે?
આજ મને નાવા લઈ જશો કે નહીં લઈ જાઓ? મારા દેરાણી જેઠાણી ની આજ નાવા જાય છે.
કોને કીધું તને?
એ હમણાં અહીંયા આવી હતી કે હું આજ નાવા જવાનો હોઉં.
હવે તને હું ખબર હવારમાં ઈએ બે બહાટી બોલાવતા હતા એ તને ખબર છે?
સાચું સાચું બોલાવતા હતા.
તારા હમ બસ
તેમ મજા ખોટું જ ન બોલો હો.
કોઈ બોલ્યો હોવ તો પછી
ના આ તો મને પપ મારવા આવી નથી ને
તેથી એવું જ હોય ભૂંડી. આ તો આપણને બેન બજવાડવા હાટું એમ કરતી હતી.
એવું છે.
હા, એ હું એક માવો લાવ્યો, થોડો થોડો બે ખાઈ લઈ.
તો માવો બનાવવાનો હું તમને શું કહું?
શું હવે સરખું આવી ગયું લે.
હવે તમે પેલા જાઓ.
હાય, સરખું આવી ગયું આપણે હવે.
હવે હું શું કહું? તમે પેલા જાઓ અને એ બાતા હોય ને તો તમે જઈને હું મારે વહુને કઈ ત્રણ દિવસથી લઈ જાઉં
હા હા હા, અરે એવું નથી કરવું.
તો
આપણે બેન આપણું મોટરસાયકલ લઈને જવું હોય, ભલે નીવડે એ બાજતા હોય, આપણે શું
આપણે જઈને અહીંયા એમ જ કહેવાનું એમ જાય નાવા, તો હાલો તમારું મોટરસાયકલ લઈને અને આપણે વહી જવાનું.
એમ જાય છે કે તઈને તાર તમારે આવવું છે એટલું ભાઈ એટલું કહી અને વ્યુ જવાનું, ભલે ઈવડે બાદ થાય, આપણે આપણી રીતે બરોબર.
ભલે બાત આવે આપણે આપણી રીતે.
પછી ભલે ને આપણે બે માણા ગામમાં આટો મારીને પાછા આવી આવી એટલો બધો આમાં આવો.
હવે થાશે નહીં એટલે મારે હું હાલો હાલો આવું ગાશું.
હા હાલ દે ડોશી, તને તાર જવું હે ને?
હા જાવું જ જોઈશે.
હાલ તે હાલ હાલ.
હું કહું તેમ વાહેરી ગયો, હું મારા જેઠાણીને પેલા કહેતી આવું.
હા ના તું હરવી નહીં રે, અહીંયા હું મોટરસાયકલ કાઢું અહીંયા મોટરસાયકલ આમ.
અરે પણ પણ તમે મોટરસાયકલ લઈને હવા બવા પુરાવતા હોવ તો અહીંયા હું બે ત્રણ પપ મારી દઉં.
હા તે સારું હાલ, વાંધો ના.
હવે તમારે લઈ જવાની એક ન લઈ જવાની?
પણ તો નાવું નાવું જ છે હાલી તો, પણ કંડે જઈને નાયાય ને
તો નાવું જ જોઈએ જ ને, નકર હવે તું મરી જવાની ગરા ટૂંકો ખાઈને.
એ મરી જાતો ઓછી. હવે
હા, હવે ન જોઈતી એટલે જ એમ કરો હો. લે તાત કે મરી જાતો વસી
આવા દસ દસ છોકરા એ નાવું નાવું જ કરે છે નકરી.
જો. હા, તો હવે તું નકર વહી જવું.
એ ઉપર જા,
નાવા લઈ જવાની એક ચાલુ ક્યાંય ન લઈ જવાની?
એ લઈ જવી છે. તારી તારી દેરાણી આવવા દે.
હા તે હાલો તો તૈયાર થાવ હાલો. એ આવતા દેશે.
આવતા છે,
હા જો આવે મારે દેરાણી ની તૈયાર થઈ ની, જો નવા નવા લુગડા પહેરીને.
આવે છે.
હા ઈ જો આવે જો.
અલા હે રત્નાભાઈ, હાલ આવવું હોય તો એ વાંહે પૂછી દો.
હવ કેની પાસે આવશો?
એ મેરે નાવા જાય નાવા તણેતર.
નાવા જાવ છો? હા, તારી
એ શ્યાં દાસી લીધું?
એ તણેતર નાવા જાય આવું હે.
એટલે મારે આવવાનું જ છે.
એ તો તમે હાલ આવજો, અમાર થાય મોડું.
એ આવું જ છે. હાલો ને હાલો ને આપડે હાલી ન જતા, મોટરસાયકલ લઈને જાય નવું નવું જો.
હાલીને જાવ છો? હા, હાલીને જાય છે. જાય આપણે લઈ જઈશું. હાલો,
હાલો હાલો
હું ને તાર દેર બર જાય, તમે તમારું લઈને હાલ આવજો.
ભાઈ
જો
આવું હે?
એ આવું છે એટલે ભાઈ.
જો જા.
એ તમે હાલ આવજો તમારું લઈને, હું જો
હાલો હાલો ઉભા થાવ.
હાલો, બેસ બેસ બેસ, વાહે બેસ.
હાલ.
ઓય
એ તું તારું લઈને હાલ, જા જા.
એમ કે મારા ભાઈને કે મોટરસાયકલ લઈને આવે?
હું આવું છું, આને લેતા જાઉં.
એ મારે એના ભેગ નથી આવું, નવું લઈને નવું લ્યો ને ત્યારે જ નાવા જવું, નકર હવે આ ના બેવું એ ખાવા એ રાંધું નથી
આ તો રે આને
તે પણ એમ નહીં, તારું મોટરસાયકલ લઈને તને કઈ વાંધો?
તમારે ખાવાનું.
મારું લઈને આવું. હાલ ભાઈ, આપણે હાલ્યા જાય. એ જાઓ જાઓ ભાઈ, જાઓ.
હાલો હાલો.
એમ કરીને તને આને રાખશે, કાંઈ ક્યાંય રાખે.
એ હવે નહીં લાગે.
અરે એમ રાખે ને તો આજકાલ ઘરાથી દઈ દઉં.
એ દાદણીએ જઈને ઊભું રાખશું, ભેગા થઈ જઈશું.
એ એક વાળી બેહો કે ઘોડો પડાવ
એ ઘોડો પંગાળીને બે જે નકર પડી.
એ ખોળા બેસી જાવ ને ભાઈ સાહેબ.
બે ઘોડો પંગાળી બેહી જાય.
લીજો હો. એ જાવા જો.
આ તને આવું ને એ તું
એ આવું જ છે જો.
એ આવી છે, આવી છે.
એ જો આ ભૂંડી જાય, તમે હાલો ઉતાવળ કરો હવે તો.
રહી જાય.
હાલો હાલો હાલો, આપણે હાલે હાલો હાલો, આપણે ભેગા થઈ જઈશું.
જો એ તો વહી ગયા. આપણે શા મોટરસાયકલ છે?
આપણે લઈ જઈશું. હાલો ને.
હાલો હાલો.
હાલો, હાલીને સટકો બી. હાલો કટકી.